આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના દરિયાના વીસ નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ નજરે ચડી છે. દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં લઈ જાફરાબાદ બંદરના માછીમારોને સૂચના અપાઈ છે. માછીમારો દ્વારા બોટ પ્રમુખને વાયરલેસ મારફતે પણ જાણ કરાઈ છે. બોટ એસોસિએશન દ્વારા કોસ્ટગાર્ડને જાણ કરાઈ છે. કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર સાથે તપાસ પણ શરૂ કરાઈ છે. માછીમારોના દરિયો ન ખેડવા ફિશરીઝ વિભાગની સૂચના છે. બોટ માલિકોને તાત્કાલિક અસરથી દરિયામાંથી બોટો પરત બોલાવવા આદેશ કરાયો છે. દરિયાઈ સીમ સુરક્ષાને લઈને તંત્ર હાલ અત્યારે તંત્ર દ્વારા નિર્ણય કરાયો છે. જાફરાબાદ, ચાંચબંદર, ધારાબંદર સહિતના બોટ માલિકોને સૂચના અપાઈ છે.
આજે સવારે સાડા દસ વાગે દરિયાની અંદરથી એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા જાફરાબાદથી ઓગણીસ નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ, જે કોઈ પણ જાતનો કલર કામ અને જૂની બોટ છે, એની અંદર માણસો બેથી ત્રણ દેખાય છે અને એમાં કોઈ પણ જાતની મચ્છી પકડવાની જાળ પણ નથી અને આ બોટ સ્પીડમાં ખૂબ જ સ્પીડની અંદર જાય છે. તો આમાં કાંઈક શંકાને શંકા હોય એવું લાગે છે અમને. એટલે મેં તાત્કાલિક કોસ્ટગાર્ડને અને મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી. કોસ્ટગાર્ડનું જહાજ અને હેલિકોપ્ટર એને પકડવા માટે ત્યાં પહોંચી ગયા છે અને એને ટ્રેસ કરી લીધા છે. તો અત્યારે હજી પણ એ બોટ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી પણ દૂર ભાગવા માટે કોશિશ કરી રહી છે. એટલે આવી અમને શંકા છે કે એમાં કાંઈક ઇલીગલ પ્રવૃત્તિ થાય છે. જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી જે પ્રવૃત્તિ કરનારી બોટો છે કે વ્યક્તિઓ છે એને પકડી શકાય. સરકારશ્રી દ્વારા જે ટોકન બંધ કરવામાં આવે છે તો બોટો પરત બધી આવી રહી છે, પણ આવી પ્રવૃત્તિ થતી હોય તો એની કોઈ પણ જાતની જાણ થતી નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે ટોકન ચાલુ કરે અને દેશ હિત માટે માછીમારોને કામ કરવાની તક મળે.